મિત્રો, અમે એન્જોય ટાઈમ નવો વ્લોગ લઈને આવી ગયો છું. તમારો મિત્ર યોગેશ સોલંકી. ભાઈ, આપણે કયું પિક્ચર જોવાનું છે?
વશ level 2.
વશ level 2. તો અમે વશ level 2 જોવા જઈએ છીએ. કઈ જગ્યાએ જઈએ છીએ? આવી જાઓ બધું.
રાજસ સિનેમા.
રાજન સિનેમામાં. તો અમે વશ level 2 જોઈ અને તમને કહેવું કે કેવું છે. અને અત્યારે ઘણા લોકો ગુજરાતી મૂવી તરફ બહુ આકર્ષિત થઈ રહ્યા છે, તો આપણે જઈ રહીએ છીએ. ઘણા બધા લોકો જોવે છે, બહુ સારું છે. અમે જોઈને તમને કહેશું.
વશીકરણમાં છે અને આજે કરાઈ રહ્યો છે એક રાક્ષસ છે, વિકૃત છે. તમે લોકો જેટલા દુખી થશો, આક્રંદ કરશો, તડપશો, એટલી એને વધારે મજા આવશે.
અમે ઇન્ટરવલ પડ્યો છે. ભાઈ, પિક્ચર કેવું લાગ્યું? અડધું પિક્ચર ગયું એ. જોરદાર ગમ્યું તને? બોલો ભાઈ, કઈ ગયો ભવ્ય? ભાઈ, પિક્ચર કેવું લાગ્યું?
સારું.
આમ હિન્દી પિક્ચર જેવું છે ને કા? જોરદાર પિક્ચર છે ભાઈ. હિન્દી પિક્ચર આપણે જોતા હોય ને, એક્શન થ્રિલર એવું. તો જાય છે, ઇન્ટરવલ પતી ગયો છે. હવે પછીનું પિક્ચર હાજર પાછા. ચાલો. હા, શું કરો છો તમે? હા.
હાથ ફૂકાઈ જાય મશીન છે.
નાખો તો. તારે હાથ કોરા કરવા છે? કરી લો, હાલો. થઈ ગયા હાથ કોરા ભાઈ? કોરા થઈ ગયા? બોલ.
ઓળખા.
ભવ્ય ક્યાં છે?
મજામાં.
ઉપર નહીં? કેવું ગયું ભાઈ પિક્ચર? કેવું છે? જોરદાર છે ને? હિન્દી પિક્ચર જોતા હોય એવું છે. તો આપણે ભાઈ વસ્તુ જોઈને આવીને ક્યાં આવ્યા છીએ?
આવો જી પંજાબી ચીઝ અંગુરી.
સાયા લઈ.
બોલમાં.
હવે હું.
તો અમારું ચીઝ અંગુરી આવી ગયું છે. ચાલો ખાઈ. ચાલો, તો અમે ચીઝ અંગુરી ખાઈ લઈ.